આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ઇન્દોર અમદાવાદ હાઈવે મહિન્દ્રા શોરૂમની સામે જ ડાબિયાલ ગ્રાઉન્ડ આવ્યું છે અને ત્યાં જ પલાસ પરિવાર દ્વારા 11 લાખની માતબર રકમની ઇનામી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. શુક્રવારથી રવિવાર સુધી જ ટુર્નામેન્ટ ચાલશે. 3 દિવસ મેચ રમાડવામાં આવશે. સાથે જ ફાઇનલ સુધી પહોંચનાર ટીમને 11 લાખ અને રનરઅપ ટીમને 3 લાખ તેમજ Access moped man of the series પ્લેયરને આપવામાં આવશે. ગ્રાઉન્ડ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે નાળિયેર ફોડવામાં આવ્યું છે, સાથે જ ખેલાડીઓમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
2024 કપ પલાસ કપ આજે અમે આયોજન કર્યું છે દાહોદ તરફથી ટુર્નામેન્ટનું. એ ટુર્નામેન્ટમાં આજે 8 ટીમો છે. 8 ટીમોમાં જે ફાઇનલ જીતશે એને 11 લાખનું ઇનામ છે અને જે ફાઇનલ હારશે એને 3 લાખ રૂપિયાનું ઇનામ મળશે. અને અમારા પલાસ પરિવાર તરફથી અમે જે આ મેચ રમાડવા જઈ રહ્યા છે અને અમારા દાહોદવાસીઓનો બધાનો પ્રેમ, પ્યાર અને ગામે ગામથી જે ખેલાડીઓ આવે છે, પૂરા દેશના ખેલાડી, એમનો અમારા દાહોદ જિલ્લામાં तहे दिल से हम उनका शुक्रगुजार है और उनका स्वागत करते हैं। दाहोद में जो भी खिलाड़ी आए, यहाँ अच्छे से खेल के जाए और कहीं भी जाए, जहाँ भी खेलेंगे वहाँ एक दाहोद का नाम होगा। और हमारा दाहोद का आन बान शान हमारा फारूक भाई पटेल, पवन भाई मक्कीजाने, अनाड़ी भाई पलास, गोविंद भाई पलास, भरत भाई बाबर, हम सब ने मिलके ये आयोजन किया है और हम ये आयोजन करते रहेंगे हर साल। अब हमने ये सोचा है कि हम पलास परिवार तरफ से ये आयोजन करेंगे।
આપનું નામ?
કિશન ભાઈ પલાસ.